હાલો મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોકની સાથે. તો આજે અમે કંઈક બકાલું ઉતારવાનું ચાલુ છે, તો તમને દેખાડું. તો મિત્રો, આ છે ગુવાર. આ સુરત મોકલાવાનું છે ને એટલે ઉતારીએ. આ ગુવાર છે, પછી આ પાપડી છે, આ રીંગણી છે. રીંગણી હજુ નહીં લાગતી. હું વીણેલી ચોળી ચોળી હશે મય આવશે ચોળી. સુરત મોકલાવાનું છે એટલે વીણીએ. પછી આ પાછા ચીબડા છે, પણ ચીબડા પાકા થઈ ગયા એટલે એ નહીં મેં મોકલાવાના. ના, ગુવાર આવા છે. કેટલા વીણવાના છે? હમ તો મિત્રો, તમે જોઈ શકો છો આ ગુવાર આવા છે અને આ દૂધી. આ દૂધી તો ઘણી મોટી છે, આવી મોટી કોઈ ખાય? તો મિત્રો, બ્લોગમાં તમે બન્યા રહેજો કન્ટિન્યુ. પછી લીંબુ ઉતારવાના છે આવા આવા, તમને મેં નજીકથી દેખાડો. આવા છે લીંબુ આ. હા, લીંબુ કંઈક ઉતારવાના છે બીજા. એના ચોળી છે, ચોળીની મેં ચોળા છે, આવા છે ચોળા. અને પેલી બાજુ મારી મમ્મી છે. પછી આ ભીંડો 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 છે આ. પણ ભીંડા પાકા થઈ ગયેલા છે એટલે ભીંડા નહીં મેં ઉતારવાના. પેલી બાજુ તુવેર છે. તો મિત્રો, આપણે એટલે લીંબુ આપણે ઉતારી લઈએ મોટા મોટા. તો મિત્રો, આવા આવા લીંબા છે કહેવાય, પણ સુરત મોકલાવાના છે એટલે તોડવા પડે. થોડાક વીણવાના છે. તો મિત્રો, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમને છે ને લાઈક કરજો, એટલે આપણે કંઈક દેણા ઉતારવાના નહીં આવે છે, કાચા દૂધ પાકેલા હતા ને તે આવા પડી જાય, કાળા ડાઘા છે. નારિયેળી તેમાં વાર લાગશે. તો મિત્રો, તો મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો. તો મળીશું અગલા બ્લોગની સાથે.